સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ચોટીલા અને થાનગઢ પંથકોના વાતાવરણમાં પલટો આવતા ચારેકોર ધૂળની ડમરીઓ ઉડી. એક કલાક સુધી ગામડાઓના રોડ પર પસાર થવું મુશ્કેલ બન્યું. ધૂળની ડમરીઓ ચારેકોર ઉડવાથી વાતાવરણ તંગ બન્યું હતું. વાદળછાયા વાતાવરણમાં પવન ફૂંકાયો. અમુક વિસ્તારમાં વરસાદ પડ્યાના વાવડ, મિની વાવાઝોડા જેવી ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને વાહન ચલાવવામાં પડી મુશ્કેલી. વાવાઝોડા સાથે ધીમી ગતિએ વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો, ત્યારે રોડ પર વરસાદના પાણી ફરી વળ્યા હતા. વાવાઝોડાથી ધૂળની ડમરીઓ ઉડી રહી હતી, સાથે સાથે વરસાદ પણ વરસી રહ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા લોકો વાહન ચાલકોમાં અફડાતફડીનો માહોલ ફેલાઈ ગયો હતો. સુરેન્દ્રનગરના સાયલા, ચોટીલા, થાનગઢને વગડિયા વિસ્તારોમાં ઢળતી સાંજના સમયે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ચારેકોર ધૂળની ડમરીઓ સાથે સાથે પવન ફૂંકાવા લાગ્યો હતો. રોડ પર ચાલતા વાહન ચાલકો આંખમાં ધૂળ પડતી હોય વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી હતી. તો અમુક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના ઝાપટા પડ્યાના વાવડ પણ મળ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર આજે આખા દિવસ દરમિયાન ગરમીના ઉકળાટ વચ્ચે સાંજના સમયે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધૂળની ડમરી સાથે ઠંડો પવન ફૂંકાયો હોય તેથી લોકોમાં ગરમીની રાહત થઈ હતી. તો દરેક રોડ પર આવી ધૂળની ડમરીઓ ઉડી હોય ટુ વ્હીલર વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી હતી. હવામાન ખાતાની આગાહી મુજબ આજે ઢળતી સાંજે સાયલા, ચોટીલા, થાનગઢ અને વગડિયા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ હતી. આકાશ વાદળાઓથી ઘેરાઈ ગયું હતું અને ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. ત્યારે વધુ વરસાદ પડી શકે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તે મુજબ આ વાતાવરણમાં પલટો આવ્યો હોવાનું જણાઈ રહ્યું છે. વધુમાં તેજ પવન સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. સાયલા, ચોટીલા, થાનગઢ અને વગડિયા વિસ્તારોના વાતાવરણમાં આવેલા અચાનક પલટા પછી પવનની સાથે જોરદાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો શરૂ થઈ ગયો હતો. રોડ પર વાહન ચાલકોમાં અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. વરસાદ શરૂ થતાની સાથે જ વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેમાં તેમની પ્રી મોન્સૂનની કામગીરીના ધજિયા ઉડી ગયા છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.